બીએપીએસના વિદ્વાન સંત અને ખૂબ જ લોકપ્રિય પ્રેરક વક્તા ડૉક્ટર જ્ઞાનવત્સલદાસ સ્વામીએ મે અને જૂન 2025માં યુરોપની મુલાકાત દરમિયાન શ્રેણીબદ્ધ અને સમજદાર સેમિનારો આપ્યા હતા. ટોટલ 12 યુરોપિયન દેશો, જેમાં Australia, Belgium, Denmark, Finland, France, Germany, Ireland, Netherland, Poland, Portugal, Sweden અને સ્વિટ્ઝરલેન્ડના બીએપીએસ મંદિરો અને અન્ય સ્થળોએ 20 જેટલા પ્રેઝન્ટેશન આપતા જ્ઞાનવત્સલદાસ સ્વામીએ અલગ વિચારો, અલગ બનો, અલગ સફળ થાઓ, તણાવ વ્યવસ્થાપન, એટીટ્યૂડ ફેક્ટર, સેવા એ જ અમારું જીવન અને મારું કુટુંબ સુખી કુટુંબ જેવા વિષયો ઉપર વાત કરી હતી. આ વિષયો દ્વારા ઉપસ્થિતોને વ્યક્તિઓ અને પરિવારો દ્વારા તેમના અંગત જીવન તેમજ તેમની વ્યાવસાયિક કારકિર્દી બંનેમાં વર્તમાનમાં સામનો કરવામાં આવતા સમકાલીન પડકારોનો સામનો કેવી રીતે કરવો તે અંગે વ્યવહારુ માર્ગદર્શન પ્રાપ્ત થયું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જીવન, કાર્ય અને શાણપણમાંથી શીખીને જ્ઞાનવત્સલદાસ સ્વામીએ ભારપૂર્વક વાત કરી લોકોને વ્યક્તિગત પ્રામાણિકતા, પારિવારિક મૂલ્યો, નૈતિક નેતૃત્વ, સમુદાય સેવા અને વૈશ્વિક સંવાદિતા તરફ પ્રેરણા આપવામાં મદદ કરી.